કેમ છો બાળકો? બધાને નમસ્તે. ચલો કમળ બનાવો, પતંગિયું બનાવો. ચલો આજે આપણે એક તરસ્યા કાગડાનું ગીત ગાવાનું છે. વાર્તા તો તમે સાંભળી છે ને? એ જ તરસ્યા કાગડાનું ગીત ગાવાનું છે. તૈયાર છો બધા? હું ગવડાવું તેમ તમારે ગાવાનું છે અને બેઠા બેઠા અભિનય પણ કરવાનો છે. ભારે ચતુર કાગડાની જાત, ભારે ચતુર કાગડાની જાત, સાંભળો બાળક એની વાત, સાંભળો બાળક એની વાત. એક વાર તે તરસ્યો થયો, એક વાર તે તરસ્યો થયો, આજુબાજુ જોતો ગયો, આજુબાજુ જોતો ગયો, પાણી ક્યાંય ન દેખાય, પાણી ક્યાંય ન દેખાય, તેથી તેનો જીવ મૂંઝાય, તેથી તેનો જીવ મૂંઝાય. તપાસ કરતા કુંજો દીઠો, તપાસ કરતા કુંજો દીઠો, તે પર જલ્દી જઈ બેઠો, તે પર જલ્દી જઈ બેઠો. પાણી હતું થોડું તળિયે, પાણી હતું થોડું તળિયે, ચાંચ બુડે ના કેમ કરીએ, ચાંચ બુડે ના કેમ કરીએ. કંકર નાખ્યા કુંજા અંદર, કંકર નાખ્યા કુંજા અંદર, પીધું પાણી આવ્યું ઉપર, પીધું પાણી આવ્યું ઉપર.
ચલો, ગીત ગાવાની મજા આવી? ખૂબ સરસ. આ વાર્તા કોની હતી? ચતુર કાગડાની. કાગડાએ શું કર્યું? ઓય, કાગડાએ શું કર્યું? બોલો. એને શું લાગી હતી? તરસ. ક્યાં ગયો? કુંજો એને દેખાયો, બરાબર? કુંજા આગળ જઈને એને શું કર્યું? પથ્થર ફેંક્યા. કેમ પથ્થર ફેંક્યા? પાણી થોડુંક જ હતું એટલા માટે. પછી શું થયું? કાંકરા ફેંક્યા અંદર તો ઉપર આવ્યું અને કાગડાએ પાણી પીધું. ખૂબ સરસ બેટા.